નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, ખેડૂતની અને પશુપાલકની ત્યાં ભગવાને સમજો ને કે પથારી ફેરવી નાખી કઈ તો કહેવાય, પણ લગભગ દેવાવાળો એ જ છે. એમ કહેતા હોય કે દેવાવાળો નથી દુબળો ને ભગવાન નથી ભિખારી. ત્યાં અંધારું નથી, અંજવાળું જ છે ભગવાનને ઘેર. એમ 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 પાછું કહેતા હોય કે લંકા લીધી તો વૈકુંઠ દેહ. હવે જે દે ઈ સરકાર પાસેથી આશા મૂકી દેવાની ત્યારે છે, કેમ કે હજી કંઈ એનો નિર્ણય આવ્યો નથી. નિર્ણય આવ્યો એમાં કોઈ પણ ખેડૂત અથવા તો પશુપાલક મિત્રો સંતુષ્ટ નથી. મિત્રો, કેદીની એક વાત ભરીને બેઠો હતો, પણ અત્યારે હું કહું છું કે તમે જે દૂધ પીઓ હોવ ને, કોઈ કંપનીના નામ આપણે લેવા જ નથી, ગમે એનું તમે પીતા હો, એ દૂધ બધું અહીંથી જ જાય છે અમારી કંપનીમાંથી. અને અમારી કંપનીમાંથી દૂધ જ્યારે નીકળે ને ત્યારે તમારા ઘરને દરવાજે 7 દી પૂગે, 8 દી પૂગે, 9 દી પૂગે, 10 દી પૂગે. અને કોઈક ગામમાં બહુ ઓછો વેપાર અથવા તો કોઈ સિટીના ઝીણો મોટો એરિયો હોય કે બારોબારનો, તો એમાં 15-15 દી સુધી ફ્રીજમાં મેળ્યું હોય ને આવું દૂધ તમે પીઓ છો. અને આ દૂધ કંપનીની અંદર જઈ અને પ્રોસેસ થઈ અને ખરેખર 7 દી બહાર નીકળે. આજે આ દૂધ જઈને એ 7 દી બહાર નીકળે. હવે આવું વાહી દૂધ ખાવા તમે તૈયાર હોવ અને 35 રૂપિયાનું 500 ગ્રામ, 70 રૂપિયાનું લીટર. ખરેખર કોક પશુપાલકના દીકરા વગર તમે લગવું બાંધી લ્યો અને 70 રૂપિયા આપી અને સારું દૂધ પીવું. એમાં કદાચ હે તો એ બે ઘૂંટડા પાણીના હે, બીજું કંઈ નહીં હોય. અને બીજી એક મિત્રો વાત કરું તમને કે જે દૂધ તમે પીઓ હોવ ને એ ઓછામાં ઓછા 7 દિવસે તમારે ઘરે પૂગે, તો 7 દિવસની અંદર તો દૂધ બગડી ના જાય, દહીં ના થઈ જાય, કેટલા બેક્ટેરિયા વધી જતા હોય. તો આ વસ્તુ એક હું તમને કહેવા માટે આજ ઉત્કૃષ્ટ છું કે ભાઈ તમે જે જે દૂધ અમારા તબેલાવાળા પાસેથી નથી લેતા, ડાયરેક્ટ કોથળી મગાવો છો કે તાજા દૂધ તાજા દૂધ, ઠોકો એડવર્ટાઈઝ કરતા હોય ને એના આગળથી પીઓ, એનું પીઓ અને મરો પછી તમે તમારે. અહીંથી નથી શોખી વસ્તુ ખાવી. પછી ઓલા ઘણા બધા બાપા સિંગતેલની એડ કરે છે, પોતાનું પોતાની કંપનીનું પોતે જ સિંગતેલ બનાવે છે અને કરોડોનું તો ઇનામ રાખે છે, એનું સિંગતેલ નથી ખાવું. ધરાર ઓલું કંપની વાળાને સરકારી 20% ભેળસેળની છૂટ દીધી છે તેલમાં કે સિંગતેલ ભેગું તમે 20% કોઈ પણ તેલ મિક્સ કરી શકો. હવે ઓલા હગા 20%નું કીધું એ મૂકે 70% હાલ વિધિએ અને માંડવીનું કરીને વેચે. તમારે આ ખાવું છે, હલામી વસ્તુ તમારે ખાવી નથી. વિચાર કરો કે છાણ વાહિદું કરી કરી રાત દિવસ પરવેશો પાડી, વરસાદ હોય, ઠંડી હોય કે ગરમીની મોસમ હોય, આવી મોસમની અંદર અમે તમારા ઘરના દરવાજા સુધી દૂધ પુગાડી જઈએ તોય તમને એ નબળું લાગે. અને 7 દીનું વાહી દૂધ પીએ ઈ કે આ તાજા દૂધ આવ્યું ને આ ફલાણા ચાય દૂધ આવ્યું ને આ સારું હે.
વિચાર કરો કે દૂધને ના બગડવા દેવું હોય, દહીં ના થવા દેવું હોય અને ટકાવી રાખવું હોય તો એની અંદર એક 40 લીટરના કેનની અંદર એક બાકસની દિવાસળીનું બૂર હોય ને, આટલી દવા ખાલી નાખે ને એટલે એ 40 લીટરનું કેન છે એ અઠવાડિયું સુધી બગડતું નથી. તો આ વસ્તુ છે એ તમારા પેટમાં તમે કાયમ નાખો હો. હવે વિચાર તમારે કરવાનો છે કે તબેલેથી ડાયરેક્ટ પીવું છે કે 7 દીનું વાહી પીવું છે. અને મિત્રો, કંપનીની અંદર દૂધ ગરી ગયા પછી તમને ખબર હોય તો એની અંદર બધી પ્રોસેસ થઈ ને એમાં અનેક જાતના કેમિકલ નાખે. પહેલાં તો દૂધને પેસ્ચ્યુરાઇઝ બનાવે, જે કોઈ ભેળસેળ હોય એ દૂધને એ ખરખું બનાવે, પછી એની અંદરથી મલાઈ કાઢી લે, ફેટ કાઢી લે, ત્યાર પછી જે દૂધ વધે, અમુક ચાયનું દૂધ હોય ને સેપરેટ કરીને વેચે, દહીં બનાવવાનું ખાવાનું હોય એની અંદર ઉપરથી ફેટ ઉમેરીને પાછું આવું બધું બનાવે. અને દૂધ કાયમી એકનું એક ઢોર હોય તો એ એકને એક ઢોરના આવમાંથી કોઈ દી દૂધ સેજ પીળાશ પડતું નીકળે, સેજ લાલાશ પડતું નીકળે ને કાં ફૂલ સફેદ નીકળે, સેજ ઘેરા રંગનું પણ નીકળતું હોય. આ તો એક કુદરતી છે કે ચારો ખાય એના ઉપર આધાર હોય. તોય તમારા ઘરે અમે લગવું ભરવા આવીએ ત્યારે તમે પંચાયત કરો છો. કોથળીની અંદરથી જીવડા નીકળે ને તોય પંચાયત નથી કરતા. વિચાર કરો, હોશે હોશે પીએ, તાજા દૂધ છે, ગોલ્ડ દૂધ છે, ચાય દૂધ છે, અહીંથી નીકળે હે, અમે જ અહીંથી દઈ હઈ અને એ લોકો દૂધને ઘાટું બનાવે. એના પાસે હે ગાયું ભીહું કંપની વાળા આગળ કોઈ પણ મોટી ડેરી હે, દાખલો દઉં કે 10,000 લીટર દૂધની ડેરીની ક્ષમતા હે, દાખલો દઉં હોય તો એની કરોડોની નહીં અબજો લીટરની ક્ષમતા હોય કે એને ન્યા કે ફલાણા માલદેવભાઈની ડેરી 10,000 લીટર દૂધ આવે છે અને માલદેવભાઈ પાછું 15,000 લીટર દૂધ વેચે છે, તો માલદેવભાઈ એમાં કંઈક કરતા હે. હું એક ડેરી જ સમજુ, મને એક ડેરી જ તમે સમજો. આવ્યું ડેરીયું આપણા ભારતની અંદર ઘણ્યું છે. હવે 10,000 લીટર દૂધ ત્યાં લેતી હોય ડેરી અને 15,000 વેચતી હોય તો કરતી શું હોય? એના પછી તો ગાયું કે ભેહું કે કંઈ નથી, સાના મુના કદાચ ગધેડિયું બાંધ્યું હોય તો ખબર નથી. અને એમાંથી પાછી કેટલી ડેરીયું 10,000 લીટર દૂધ લેતી હોય, 15,000 વેચતી હોય, અને એ ડેરીની અંદર એટલી તો મીઠાઈ બનતી હોય ને, માવો બનતો હોય, ચીઝ બનતું હોય, પનીર બનતું હોય, રબડી બનતું હોય, આ બધાના પેકિંગ આપણે તૈયાર લઈ જઈએ. વિચાર કરજો, નિરાતે આ બેહીને વિડીયો કાનમાં હેન્ડસ્પ્રે ચડાવીને સાંભળજો અને આ વિડીયો જઈ 10 વાર જોવો ને તઈ તમને માલદેવભાઈની વાત મગજમાં બેસીએ. હું લગવા ભરતો નથી, હું તો ડેરી જાઉં છું અને ઘી બનાવીને વેચું છું. ઘી કોઈને ખાવું હોય તો મને કહેજો, પ્યોર.
કારુડિયુંનું અસલ જાફરાબાદી જેટલી પીવું હોય એટલું, અને સ્પેશિયલ ભગવાન પૂગે કોઈ પણ ભેળસેળ વગરનું, પણ 1300 રૂપિયા કિલોના લઈ. આ આપણી વાત છે. અને ઓરિજિનલ તેલ ખાવું હોય શુદ્ધ જે 20 અને 22 મગફળીનું, તો રૂપિયા 2800 થાય, પણ ભગવાનના હમ પ્યોર તેલ આપીશ. આની સાથે આ વિડીયોને અહીં સમાપ્ત કરું છું. કોઈને પણ જોઈ તો મને મેસેજ કરજો ઇન્સ્ટાગ્રામ ધવલ ફોટોવાલા ઉપર. તમને ખાવાની જે જે વસ્તુ આપણા આગળ સારી ક્વોલિટીની છે એ બધી તમને પ્યોર મોકલાવીશ, બરોબર? તેલ હમણાં કઢાવવા જવું છે ત્યારે ત્યાં વીડિયો બનાવે છે, એટલે તમને નહીં ખાવું હોય તો મરજી થઈ જાય. ખાલી વીડિયો જતા હોય ને તો એ તેલની સુગંધ તમને આવી. આને સાથે આ વિડીયોને અહીં પૂરો કરું, પણ આ દૂધવાળું તમે વિચારી લેજો કે કેટલી દી તમારે ઘેર પૂગે ને કેવું દૂધ તમે ખાવશો નહીં, પછી એમ ના કહેતા કે કીધું નહીં. આવજો, જય દ્વારકાધીશ.